મહાત્મા ગાંધી અમર રહો. મહાત્મા ગાંધી અમર રહો. મનરેગા યોજના ચાલુ રાખો. રોજગાર ગેરંટીનો કાયદો ચાલુ રાખો. રોજગાર ગેરંટીનો કાયદો ચાલુ રાખો. માંગે અમારી માંગે ચાલુ રાખો.
મનરેગા ગરીબોનો અધિકાર મનરેગા મહાત્મા ગાંધી અમર રહો.
ચાલુ રાખો. ચાલુ રાખો. ચાલુ રાખો. અમર રહો. મહાત્મા ગાંધી મનરેગા યોજના રોજગાર ગેરંટીનો કાયદો રોજગાર ગેરંટીનો કાયદો.
અમર રહો. ચાલુ રાખો. ચાલુ રાખો.
મહાત્મા ગાંધી મહાત્મા ગાંધી મનરેગા યોજના રોજગાર ગેરંટીનો કાયદો
અમર રહો. અમર રહો. ચાલુ રાખો. ચાલુ રાખો.
ભારત દેશનું સંચાલન કરતી આ ભારતીય જનતા પક્ષના વડાપ્રધાન, હમણાં તો લોકો એવું કહે છે કે નરેન્દ્ર મોદી શાસન કરે છે, શાસન આરએસએસ પણ કરે છે. નરેન્દ્ર મોદી એનું મોહરું બને છે એમ કહે છે લોકો, હું નથી કહેતો. ત્યારે મહાત્મા ગાંધીના નામ પર શરૂ કરાયેલી મહાત્મા ગાંધી રોજગાર યોજના, જેણે કોંગ્રેસે બહુ મહેનત કરીને દરેક રાજ્યોની સંમતિ લઈને રોજગાર આપતો કાયદો બનાવી દરેક રાજ્યને એમાં વસતા ગામડામાં વસતા ગરીબોને રોજગારી સ્થાનિક કક્ષાએથી મળી રહે તે માટે રોજગાર આપતો અધિકારનો કાયદો બનાવ્યો હતો. આ ભારતીય જનતા પક્ષની સરકારને વારે ઘડીએ કોંગ્રેસના અમુક યોજનાઓ જે છે એને બંધ કરીને અથવા તો એના પર બીજું નામ આપીને ચાલુ કરવાનો શોખ જાગ્યો છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજનાને બદલે ઇંગ્લિશ વર્ડ્સને ગોઠવીને જી રામજી કર્યું છે ને જી રામજીમાં આખા અંદર ઉતરવાના બદલે ડાયરેક્ટ જી રામજી જ વંચાય, પ્રજા ખુશ થાય. હિન્દુત્વની વાત આવે, હું તો કહું છું, અમારા પાર્ટીવાળા ના પાડે છે પણ હું કહું છું, હિન્દુત્વની વાત આવે, ચૂંટણીઓ સામે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવવાની, વિધાનસભાના આવવાની. આ ગુજરાતમાં ભારતીય જનતા પક્ષના પગ તળિયેથી એમનું શાસન સરકી રહ્યું છે. 2-3 દિવસથી આપણે દેખીએ છીએ કોંગ્રેસ પક્ષ અને આ પાર્ટી પોતપોતાના તરફ માણસો લાવવા માટે પ્રયત્ન કરી રહી છે. ત્યારે આવું કંઈક ગતકડું કરીને આ વિસ્તારની આદિવાસી પ્રજા ભોળવાઈને ભગવાન શ્રી રામના નામ પર આ યોજના ચાલુ કરી છે ને કોંગ્રેસ એને બંધ કરાવે છે, એવી વાતો મુકતા થાય અને મુકતા ના થાય એટલા માટે આ ચોખવટ કરું છું. ભગવાન રામ એ સૌના ભગવાન છે, માત્ર ભારતીય જનતા પક્ષના નહીં. અમારા આદિવાસીઓ તો નદીની વેતરણી પાર કરાવેલી, એવી તો નહીં કરાવી, અમારા વાળા જ કરાવેલી હતો. ને જંગલમાં ફળ ફૂલ ભેગું કરીને અમારા આદિવાસીઓ જ ખવડાવેલું. શબરીબાઈના મીઠા બોર પણ રામે જ ખાધેલા, એમના નહીં ખાધા. તેવા સમયે આ દેશની અને ગુજરાતની ધર્મપ્રિય પ્રજાને આડકતરી રીતે હિન્દુત્વનો નારો આપીને આ યોજનાને આખો બદલી છે. હવે ભારત સરકારના 60%, 40% જે તે રાજ્ય સરકારના, અને એનું નામ આપ્યું યોજના. યોજના કાર્ય શરૂ થાય કે સરકાર પાસે પૈસા હોય, ભારત સરકાર પૈસા આપ્યા હોય તો. આ તો કોંગ્રેસે તો એમને અધિકાર આપ્યો હતો 100 દિવસનો મજૂરી મળી રહે તે માટેનો, અને એને બહુ સિફતપૂર્વક આ ભારતીય જનતા પક્ષે એને પલટાઈ નાખ્યો છે. ત્યારે આ ગુજરાતમાં અને છોટાઉદેપુરમાં વસતા તજજ્ઞો, આદિવાસી પ્રજા, શહેરીજનો, યુવાનો બધાને નમ્ર અપીલ કરું છું કે ભારત સરકારે જે આ યોજના દાખલ કરી છે એનો કોંગ્રેસ તો વિરોધ કરે જ છે, પણ સામાજિક સંગઠનો પણ ભેગા થઈને આ યોજના, યોજના નહીં અધિકાર અમને પરત પાછો પુનઃ જે તે સ્વરૂપે મળવો જોઈએ તે અંગેની ડિમાન્ડ ગ્રામીણ કક્ષાએથી થાય અને ખાસ કરીને યુવાનો એમાં વધારે જોતરાય એવી અપેક્ષા રાખું છું.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.